ડેડાણમાં હજરત જનુનશાહ બાબાના ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી. khambha તાલુકાના ડેડાણમાં હજરત જનુન શાહ બાબાના ઉર્ષની શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવેલી હતી. ડેડાણ બસ સ્ટેન્ડની શાન અને કોમી એકતાનું પ્રતીક સમાન હજરત જનુન શાહ બાબાના ઉર્ષની ભવ્ય ઉજવણી થઈ, જેમાં સંદલ શરીફ યુનુસભાઈ બાવનકાના ઘરેથી ડીજે અને ઘોડાઓ સાથે ભવ્ય જુલુસ સાથે દરગાહ પર ચાદર ચડાવવામાં આવી. આ પ્રસંગે ડેડાણ સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ અને કોમી એકતાના પ્રતીક અફઝલ બાપુ જાંબુરવાળા તેમજ ડેડાણ રાજવી પરિવારના દરબાર અને તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટી મહેશભાઈ કોટીલા, હિતેન્દ્રભાઈ કોટીલા, ઘનશ્યામભાઈ કચ્છી, મનસુખભાઈ સાવલિયા ખાસ ઉપસ્થિત રહેલા હતા.